કેમ છો બાળમિત્રો? ચાલો, આજે આપણે ધોરણ-2માં ગણિતમાં પહેલો એકમ છે તે શીખવા જઈ રહ્યા છીએ. તેમાં પહેલું જ છે ચિત્ર, બરાબર? એ ચિત્ર આપણે આપણા સંપુટમાં પણ આપેલું છે, બરાબર? એ ચિત્રમાં આપણે તમે બધાએ જોયું ને ચિત્ર? હવે આપણા ચિત્ર કેલેન્ડરના દ્વારા આપણે જોઈએ. ચાલો, આ કેલેન્ડરમાં તમે જોયું તો શું દેખાયું બધાને? ચાલો બોલો જોઈએ. એક એક. ફુગ્ગા, સરસ. પછી? નારિયેળ. પછી કેરા. પછી? હે? પછી? સંતરા. અરે વાહ. પછી બીજું શું? કેરા. પછી બીજું? હોડી. અરે વાહ. પછી બીજું? હે? શું? એક જ જણ બોલો. દરિયો, દરિયો. અરે વાહ. છોકરા, છીપલા, નારિયેળ, ફુગ્ગા. અરે વાહ, આવી ગયું ને બધું? છોકરા. ચાલો, બરાબર. હવે બસ, સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. ચાલો, હવે હર્ષિલને કહીશ કે હર્ષિલ આવે, નારિયેળ ગણવાના છે, એટલે સ્ટીકનો ઉપયોગ કર. ચાલો, નારિયેળ કેટલા છે એ ગણી બતાવો મને.
1, 2, 3, 4,
5.
6, 7,
પાંચ પાંચના જૂથમાં છે બેટા. પાંચ પાંચ બોલો એટલે પાંચ થયા. બીજા બોલજો હવે. એક.
1, 2, 3, 4, 5.
પાંચ. પછી બીજા?
1, 2, 3, 4, 5. 1, 2, 3, 4, 5. 1, 2, 3, 4, 5.
બીજા છે એક અને બે. હવે નારિયેળ કેટલા જૂથમાં છે?
પાંચ પાંચ.
પાંચ પાંચ પાંચના જૂથમાં. હવે કેટલા જૂથ છે ગણી કાઢજો.
1, 2, 3, 4, 5.
પાંચ. તો કેટલા નારિયેળ થાય પાંચના જૂથમાં હોય તો?
25.
25. અને છૂટા કેટલા છે બેટા?
2.
તો ગણો જો, 25 ને 27.
27.
કેટલા થયા ભાઈ? 27. તો જુઓ, તમારે અહીં સંખ્યા લખવાની છે તમારા સંપુટમાં. જુઓ, જો દેખાય છે ને તમારા સંપુટમાં? તો સંખ્યા લખવાની છે, પણ પછી પહેલાં આપણે ચિત્ર સમજી લેવાનું. ચાલો, હર્ષિલભાઈ માટે ક્લેપ થઈ જાય. Very good. ચાલો, હવે ગોપીબેન આવશે. ગોપીબેન, ચાલો, હોડી કેટલી છે? નાવડી ગણી કાઢો છો. એક જૂથમાં કેટલી કેટલી છે એ રીતે બોલો છો બેટા.
4.
ચાર. પછી બીજા જૂથમાં?
4.
ચાર. અને પછીના જૂથમાં?
4.
ચાર. તો કેટલી હોડી થઈ? જૂથ કેટલા છે?
3.
ત્રણ. તો હોડી કેટલી થઈ?
1, 2, 4, 1, 8,
4 ને 4 8, 8 ને 4 12.
12, 12.
તો કેટલી હોડી થઈ? 12. ખૂબ સરસ. ચાલો ભાઈ, તાલી હો જાય. ચાલો, હવે દિવ્યાબેન આવશે. દિવ્યાબેન, હવે કેળા, કેળા કેટલા જૂથમાં છે? એક જૂથમાં કેટલા કેળા છે ગણો જો.
10.
કેટલા? 10. અને જૂથ કેટલા છે કેળાના? કેટલા? 6. અને છૂટા છે બેટા? કેટલા છે છૂટા? 3. ચાલો, હવે 6 જૂથ હોય તો કેટલા કેળા થયા?
1, 2, 3,
10 10ના છે તો 6 જૂથ હોય તો કેટલા થયા?
7, 70.
કે જોરથી બોલો, કેટલા? 10 10 હોય ને 6 જૂથ હોય તો કેટલા થયા? ગણો આ રીતે, 10 20 કેટલા થયા ગણો?
10, 20, 30, 40, 50, 60.
60. અને છૂટા 3, તો કેટલા થયા? 60 ને 3 61. કેટલા થયા?
63.
63. કેટલા થયા?
63.
63. તો આપણે એ કેળાની સંખ્યા જૂથ લખવાના છે કોઈ જગ્યાએ અને કેટલા જગ્યાએ સંખ્યા પણ લખવાની છે, બરાબર? તો તાલી હો જાય દિવ્યાબેન માટે. ખૂબ સરસ. ચાલો,
7.
શિવાની બેન આવે. છોકરા કેટલા કેટલા છે અને કેટલા જૂથમાં છે ગણી બતાવજો મને. એક જૂથ બબ્બેના જૂથમાં કેટલા જૂથ છે પણ?
2 2. 3.
3. કેટલા જૂથ છે?
3.
3. તો ગણો કેટલા, 3 જૂથમાં કેટલા છોકરા થયા?
6.
હે, 6. બતાવો જો, હવે જૂથ બતાવો મને, કઈ છે જૂથ, તમે કઈ ગણો છો?
1,
2, પછી 2 ને 2 4, 4 ને 2 6.
2, 4, 6.
તો જૂથ કેટલા હતા?
3.
3. અને છોકરા કેટલા થયા?
6.
6. અરે વાહ, વેરી ગુડ. તાલી હો જાય શિવાની બેન માટે. ચાલો, રિયાન્સી બેન આવે હવે. ચાલો રિયાન્સી બેન, ફુગ્ગા, ફુગ્ગા આવે એક જૂથમાં કેટલા ફુગ્ગા છે ગણો જો.
1, 2, 3, 4.
4. તો એવા એવા કેટલા જૂથ છે ગણો જો.
1, 2,
જૂથ જૂથ ગણવાના બેટા. 1,
1, 2, 3, 4, 5, 6.
6. 6 જૂથ છે તો કેટલા ફુગ્ગા થયા 6 જૂથમાં ગણો જો. ગણો. 4, 4 ને 4 8,
3,
12, 12 14, 15 ને 16, 16 ને 4 20, 20 ને 4, બોલો જોરથી, 20 ને 4
24.
24.
24. અને છૂટા કેટલા છે? બે. એટલે 24 ને 2?
26.
26. અરે વાહ! તો રિયાન્સીબેન માટે તાલી હો જાય. ખૂબ સરસ. તો એ જૂથ આપણે આપણા સંપુટમાં લખવાના છે, પણ પહેલાં આપણે ઓળખ કરવી પડે. ચાલો, ગોપાલભાઈ આવે. સંતરા કેટલા છે? સંતરા કેટલા જૂથમાં છે? એક ડીશમાં ગણો જો. હે? 10. તો એવા એવા કેટલા જૂથ છે 10 10ના? બે. તો કેટલા થયા? બંને ગણીએ તો કેટલા થયા બે જૂથમાં? 10 ને 10 કેટલા? 20. અરે વાહ, વેરી ગુડ. ચાલો, હેનિલ કુમાર આવે. ચાલો, હવે માળા, બરાબર? માળા કેટલી છે ગણો જો. છીપલાની માળા છે એ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10. એક માળામાં કેટલા છીપલા છે? 10. તો એવી એવી માળા કેટલી છે ગણો જો.
આ અહીંથી છે.
હા, માળા ગણો. એક.
1, 2, 3, 4, 5, 6, 7, 8,
9, 10. 10 છે. કેટલી માળા છે? 10. તો 10 માળા હોય તો કેટલા થયા?
10 માળા.
ચાલો, ગણો આ રીતે 10, 20, 30 એમ ગણો જો.
10, 20, 30, 40, 50, 60,
70,
80, 90,
100. કેટલા થયા?
100.
10 માળા હોય તો કેટલા થયા?
100.
100. ચાલો ભાઈ, અનિલ માટે તાલી થઈ જાય. ચાલો, વેરી ગુડ. હવે આપણે આના આધારે આ ચિત્ર તમારા સંપુટમાં પણ આપવામાં આવેલ છે, તો ગણતરી કરી અને તમારે લખવાનું છે, બરાબર? ચાલો, બધા માટે એક તાલી હો જાય.